આજ કરશન કા બર્થડે હે, આજ કરશન કા બર્થડે હે. હેપી બર્થડે કરશન, મારા જીઓ હજારો સાલ.
બર્થડે છે, કોઈ લગન નહીં તે વરઘોડો કાઢીને નીકળ્યો.
ભાઈ તારો બર્થડે થાય યાર, મને ખુશી તો થાય ને આનંદ તો થાય. અહીંયા હરખ છે લે, આ તો એટલે કઈ નથી.
તે કોરો કોરો હરખ કરવાનો, આખું વરસ હું તને ખવડાવું હું તો આજ નેની કેક તો લાવી હતી બર્થડે મનાવા.
કેક લાવવી પડે
તો
વાંધો નહીં યાર, તારો બર્થડે આજ ખુશીનો દાડો છે તો કેક તારા માટે કેક શું લે, જીવ કાઢી નાખ દઉં મારો.
મારે તારો જીવ નથી જોવતો, તને તો ઉપર વાળો જીવ તારા અંદર નખીને ખુદ પછતોણ્યો કે મેં તો જીવ નાખી દીધો ખોટો જીવ હાલ દઉં.
હા તો કોઈ ના હેડ ના, હવે એ બધું ચો બધો મેણો અત્યારે મારે લે હેડ તે ભાઈ. ભાઈ તાર કેક જોવે છે, તારા માટે મોટો કેકડો બનાવરાવું.
ઓહો, કેકડો નહીં, કેક બનાવરાય હારી મસ્ત.
આ તો લે હેડ, હારી મસ્ત કેક બનાવ બરોબર. આપણે મસ્ત કેક કટિંગ કરીએ, ધામધૂમથી તારો બર્થડે મનાવીએ. ઓકે?
આપણે બે એકલા.
તો બીજા કોણ હોય તારે
આ વિડીયોમાં બધા કોમ કરવા આવે એ આપણી ટીમ ના કહેવાય.
વિડીયોમાં બધા? પણ એ તો બધાને થોડું હોય યાર, બધાને તો મારા તો આખું ગોમ થોડું ખવડાવવાનું હોય યાર.
ખવડાવ્યું હોય તો બધાને ખવડાય, નકર રવા દે નહીં ખાવી.
હા હેડ ભાઈ, હેડ ને ભાઈ, ખવડાવી દી ને
એ આઈ જો લે બધા આઈ જો.
મારા બેટા હોય દે હતા બધા.
ઓહો, રાહ જોઈને જ બેઠા હતા.
હા ખબર હતી દીપાની પટ્ટું પાડવાનું એવું?
ઓહો ઓહો ઓહો,
હા હા તો કશો વાંધો નહીં, ભલે આયા લે હેડો ને તે ખવડાવી દઈએ.
હા લે હેડો.
અને હું
કોણ બોલ્યું આ?
આ કેમેરામેન
તે હું હોય ન
એ કેક તો ખાશે જ ને.
ના હોય યાર, કેમેરામેન ને થોડું હોય, આ બધા હોય.
આ બધા ઉતાર દેજે.
અલે પાછો આય, પાછો આય, પાછો આય. અરે જતો રહેશે હમણાં મેલીન.
ઉભા રાખ ભાઈ, તમ કેમેરો હટાઈ દો ફટ દે. હારું હેડ ના ભાઈ, ખવડાવી દે, લઈ લે એને ખાશે કેટલું તારે બરાબર.
હા આ હું કહેતો તો ભાઈ, મારો ભોણો એ કઈનો કે કે કરતો હતો કે મોમા તમાર બર્થડે માં મને એક કેક ખવડાવજો, તે ના હોત લઈ લે.
હા પાછું પાણી હારું હેડ ને ભાઈ, હવે ભણી જ્યાંમાં હું તાને હવે તાને હવે આટલો ને ખવડાવીએ તો બધા લાગ ભેગું હવા લાગ. બોલાવી દે ભણ્યું શું હોય મને, એનું ભણ્યું ખાઈ જા આટલી કેકમાં હું.
બોલાઈ લઉં.
હા બોલાવી લે, એને ખવડાવી દે હેડ ને ભાઈ, એમાં હું. હા સુનિલભાઈ, હા એમાં હું.
બરાબર.
આ વિશાલ ભોણા આઈ જા, તું તાર બર્થડે નો કેક ખાવાનો મેળ પડી ગયો, આઈ જા.
હવે એવું ભણ્યાનું તો હું નહીં રાખતો યાર, કેડમે બિહારી ખવડાવી દે ભણ્યા, ઈલી લીલી લે ભણા ખાઈ લે મામાના બર્થડે ની કેક.
હા તું આ બે હાથ, તું તાર બે હાથ કેળમો.
હા બરાબર.
હા અરે ભોણો માં આવો.
આઈ ગયો ભણો. કોણ આ?
આ ભોણો
એટલે આ તો અનંત અંબાણી જેવો લાગે.
હા તે એના જેવો લાગે પણ અનંત અંબાણી સ નહીં. ભલે મુકેશભાઈ જેટલા પૈસા નહીં, બાકી રેણી કેણી અનંત અંબાણી જેવી જ છે.
તો પણ આ તો ભણો ના ચાલે યાર કેક ખવડાવવામાં.
ચમ ના ચાલે?
મને તો દસ કિલો કેક જોવે યાર.
ના, દસ કિલો એ ઓછી પડશે.
તો પછી તો આ તો દસ કિલો ઓછી પડે, આ તો કાર કરે યાર.
જે હોય તનથી કીધું હવે ખવડાવે. કેળમાં બિહારીને લે, બિહાર છે, કેળમાં બિહાર લે.
તો મને એમ તો ભણો આવડું ભણ્યું હશે ને એનું રમતું રમતું અરે મામા મામા કરી તો કીધું બિહારી ખવડાવે.
હા હા, તે ભોળા સમજીને વિચારી ના લેવાય. અમુક હવે અત્યારે નવા ભોળાઓ આવી કેપેસિટી ના હોય.
તો પણ આ તો બહુ મોટો ભણો તારો.
જે હય આ હ માર ભોણો.
ના, આ ભણો તો ભારે પડશે, મન નહીં મેળાવે ભાઈ.
જે
ઓને કેક ના મેળાવા.
અરે આવું કરે યાર.
ના તો માર ખર્ચો નહીં કરો, આ તો મરી જાવ ખર્ચો કર્યા મેં ભાઈ, તાતું આખા વરસનું વસૂલ થઈ જાય, નહીં ખબર.
આ ઉભો રે ભોણા, મારી વાત સાંભળ. આ તું હોય ને ભાઈ, નેક્સ્ટ ટાઈમ રાખ, નકર તારા લીધે આ બધા રહી જશે હો. નેક્સ્ટ ટાઈમ આવતી વખત ખવડાવજે પાછો.
આવતી વખત ભણા કે થોડી કસરત કરીને ફોરો થા પછી ખવડાવે, આ તો કાળ કરે યાર.
ભોણો ખાવામાં હ પાછો.
આ એ તો હોય જ દેખાય હારું હે ભણા નહીં.
હા, હું કહેતો તો હવે કેક ખાવા ચોકણ લઈ જો તું.
હા, અરે કેક તને હે ને કેક નો બેતાજ બાદશાહ, કેકની દુનિયાનો સમજો તો એની કેક હવે કેવું કોઈ નહીં મારા લેહરા બધા ખાલી કેક બનાવીએ ને કેક કટિંગ કરીએ ને કેક ખાઈએ ખાલી, જો મજા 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 પડી જા. લેહરો તમે બધા તમને લઈ જાઉં હું, બરોબર?
હેડો તાણ ભાઈઓ.
જોતા રહેજો, આવે છે બીજો વિડીયો, બરોબર? કરશનભાઈ ના બર્થડે નું સેલિબ્રેશન નેક્સ્ટ વિડીયોમાં જોતા રહેજો.